સુરતના ઉધના ખાતે આવેલ કલ્યાણ કુટીર ખાતે બુલેટ ગાડીમાં આગ લાગી હતી. સુરતના ઉધનામાં આવેલ કલ્યાણ કુટીર સોસાયટીમાં એક ગાડીથી બીજી ગાડીમાં પેટ્રોલ બદલતી વખતે આગ લાગી હતી. બુલેટ ગાડીમાં બુલેટ ગાડીમાં આગ લાગતા એક વ્યક્તિ દાઝી ગયો હતો, જેમાં ત્રણ ટકા જેટલો દાઝતા વ્યક્તિને સારવાર અર્થે રિફર કરાયો હતો. બુલેટ ગાડીમાં આગ લાગતા બુલેટ સંપૂર્ણ બળીને ખાખ થઈ જવા પામી હતી, જેના લીધે સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પાંડેસરા ફાયર ફાઇટરને કોલ કરતા તાત્કાલિક ફાયર ઘટનાસ્થળ પર આવી બુલેટ ગાડીની આગ કાબૂમાં લીધી હતી.
જે આગનો કોલ હતો અને કઈ રીતના આગ લાગી?
હું સબ ઓફિસર વિસ્તાર ફાયર સ્ટેશન નરોત્તમ કે ખલાસી. અ, અમને ગાડીમાં આગ લાગી એવી રીતના કોલ મળેલો હતો, પણ અહીંયા આગળ આવ્યા તો બુલેટમાં આગ લાગી હતી અને પેટ્રોલ એક ગાડીમાંથી બીજી ગાડીમાં પેટ્રોલ ચેન્જ કરવાથી હીટના કારણે આગ લાગી હતી.
ઈજાગ્રસ્ત બન્યો છે?
એક વ્યક્તિ ઇજાગ્રસ્ત બન્યો હતો. એમના છોકરા લગભગ ત્રણ, ડૉક્ટરના જણાવ્યા પ્રમાણે ત્રણ ટકા જેવો દાઝી ગયો છે.
હાલ કન્ડિશન કેવી છે?
હાલ કન્ડિશન નોર્મલ છે એમની.